ભરૂચ રમજાન દરમિયાન બે માળના મકાનમાં આગ લાગી, ફાયર બ્રિગેડે કાબૂમાં લીધી. મકાનમાં અચાનક લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ફાયર બ્રિગેડની ટીમે ત્વરિત કાર્યવાહી કરીને આગ પર કાબૂ મેળવ્યો હતો. પશ્ચિમ વિસ્તારમાં આવેલા ભઠિયારવાડમાં એક બે માળના મકાનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. પવિત્ર રમજાન માસ દરમિયાન બનેલી આ ઘટનાએ વિસ્તારમાં અફરાતફરી મચાવી દીધી હતી. મકાનમાં અચાનક લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની જવાળાઓ દૂર સુધી દેખાતી હતી. સ્થાનિકોએ તરત જ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડને જાણ કરી. ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમે ત્વરિત કાર્યવાહી કરીને આગ પર કાબૂ મેળવ્યો હતો. આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હોવાના સમાચાર સામે આવ્યા છે, જેના કારણે વિસ્તારના લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.
આજ રોજ ભરૂચ શહેરમાં ભઠિયારવાડ વિસ્તારમાં એક મકાનમાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે નગરપાલિકા ફાયર બ્રિગેડ ભરૂચ કંટ્રોલ રૂમમાં જાણ કરાતા નગરપાલિકાની તાત્કાલિક ત્રણ ગાડીઓ સહિત તમામ સ્ટાફ ઘટના સ્થળે આવી આગને કાબૂમાં કરેલ છે. સદનસીબે ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ કે કોઈ નુકસાનના અહેવાલ નથી.